નમસ્કાર. આપણે વ્યક્તિગત ભિન્નતા નામનો ટોપિક જોઈ રહ્યા છીએ અને તેની અંદર આપણે આગળ વ્યક્તિગત ભિન્નતાના પ્રકારો વિશે જોઈ ગયા છે. ત્યારબાદ આજે વ્યક્તિગત ભિન્નતા છે તેને અસર કરતા પરિબળો વિશે જોઈ ગયા છે. હવે તેના લક્ષણો વિશે જોવાનું છે. વ્યક્તિગત ભિન્નતાના લક્ષણો શું શું હોઈ શકે છે? સિમ્પલ અને સરળ છે, માત્ર એકાદ વખત જોઈને યાદ રહી જાય તે પ્રકારનો ટોપિક છે. દરેક માણસ કોઈને કોઈ રીતે બીજા માણસથી કેવો છે? જુદો છે. કઈ રીતના? કોઈક વધુ બુદ્ધિશાળી છે, કોઈક શારીરિક રીતે વધુ મજબૂત છે, કોઈક ગાયકીમાં કે રમતગમતમાં કુશળ છે. આ જે તફાવતો છે તેને જ આપણે આગળ જોઈ ગયા કે વ્યક્તિગત ભિન્નતા તરીકે ઓળખીએ છીએ. હવે તેના લક્ષણો જોઈએ. વ્યક્તિગત ભિન્નતાઓને માપી શકાય છે, મતલબ કે વ્યક્તિ વચ્ચેનો જે તફાવત છે તેને માપી શકાય છે. કઈ રીતના? જેમ કે જે શારીરિક તફાવત છે, જેમ કે કોઈ ઊંચું છે, કોઈકનું વજન વધારે છે, કોઈકના શરીરનો આકાર જાડો કે પાતળો છે, તો આ બધું જ માપવા માટેના સાધનો આપણી પાસે ઉપલબ્ધ છે. તો વ્યક્તિગત તફાવતોનું પહેલું લક્ષણ શું છે કે વ્યક્તિગત તફાવતોને કે ભિન્નતાઓને આપણે શું કરી શકીએ છીએ? માપી શકીએ છીએ. એ જ રીતના જે માનસિક કે વર્તનનો તફાવત છે, જેમ કે કોઈકની બુદ્ધિ, કોઈકનું વ્યક્તિત્વ, રસ કે વલણ, તેના માટે શું છે? સાયકોલોજીકલ ટેસ્ટ છે, બરાબર છે. ઇન્ટરવ્યૂ છે, જેની મદદથી તમે જાણી શકો છો વ્યક્તિની પર્સનાલિટી કેવી છે, તેની સમજણનું લેવલ કેવું છે, તેને કઈ બાબતોમાં રસ છે, તેની અભિવૃત્તિ એટલે કે વલણ કેવું ધરાવે છે, એટીટ્યૂડ જેને આપણે કહીએ છીએ તે વ્યક્તિના ઇન્ટરવ્યૂની અંદર તેને વિવિધ પ્રકારના પ્રશ્નો પૂછીને આપણે જાણી શકીએ છીએ. તો માપી શકાય છે માનસિક તફાવતને પણ. એટલે કે વ્યક્તિગત ભિન્નતાઓ છે તેને વૈજ્ઞાનિક રીતે અને ગણિતિક રીતે આંકડાની અંદર આપણે બતાવી શકીએ છીએ, બરાબર. આઈક્યુ કેટલો છે આપણે બતાવી શકીએ છીએ આંકડાકીય રીતે. આ જે વ્યક્તિગત ભિન્નતા છે તેનું જે પ્રમાણ છે તે બહુ મોટું હોતું નથી. તફાવત છે પણ તફાવત કેવો છે? સામાન્ય છે. જેમ કે એક વર્ગ છે તો આ વર્ગની અંદર ખૂબ જ વધુ ઊંચાઈ ધરાવતા 50 વિદ્યાર્થીઓનો વર્ગ છે તો ખૂબ જ વધુ ઊંચાઈ ધરાવતા અમુક જ વિદ્યાર્થી હશે. મોટા ભાગના વિદ્યાર્થીઓ સરેરાશ ઊંચાઈ ધરાવતા હશે. કેવી ઊંચાઈ ધરાવતા હશે? સરેરાશ. ત્યારબાદ તમે જુઓ કે એક વર્ગની અંદર ખૂબ જ હોશિયાર, જેઓ દરેક વસ્તુને સમજી જાય, શીખી જાય, તરત જ તેમને બધું આવડી જાય તેવા 4-5 વિદ્યાર્થીઓ હશે. બાકીના 50નો વર્ગ છે તો 30થી 40 વિદ્યાર્થીઓ કેવા હશે? સરેરાશ. અને 5 કે 10 એવા હશે જે અતિશય સામાન્ય સ્થિતિ ધરાવતા હશે, અતિ સામાન્ય. તો કહેવાનો મતલબ આ જે ભિન્નતા છે તેનું પ્રમાણ બહુ મોટું હોતું નથી. મોટા ભાગના લોકો સરેરાશ લેવલે હોય છે. નીચેના લેવલે પણ ઓછા લોકો હોય છે અને બહુ હાયર લેવલે પણ ઓછા વિદ્યાર્થીઓ હોય છે.
વ્યક્તિગત ભિન્નતા ગુણમાં નહીં પણ કક્ષામાં છે. કહેવાનો મતલબ ગુણ એક સરખા છે પણ એની માત્રાની અંદર ફરક છે. કોઈક વ્યક્તિ વધુ બુદ્ધિશાળી છે તો કોઈક તેનાથી થોડો ઓછો છે, બંનેની અંદર વધારે ફરક નથી. કોઈક વિદ્યાર્થી થોડો હોશિયાર છે તો કોઈક તેનાથી થોડો ઓછો હોશિયાર છે, બરાબર. કોઈક વિદ્યાર્થી છે જે ગણિતમાં પૂરા માર્ક્સ લાવે છે, શેમાં? ગણિતમાં. તો કોઈક વિદ્યાર્થી છે જે ભાષાની અંદર સારા માર્ક્સ લાવે છે, ગણિતમાં ઓછા લાવે છે. તો બંનેની વચ્ચેનો તફાવત ગુણોની અંદર તફાવત છે, ગુણોની માત્રાની અંદર તફાવત છે. કોઈ વ્યક્તિ છે જે ખૂબ જ અંતર્મુખી છે તો કોઈક વ્યક્તિ થોડો ઓછો અંતર્મુખી છે અથવા તો વધારે પડતો બહિર્મુખી છે. તો ગુણોની જે માત્રા છે એની અંદર તફાવત છે. જેમ કે હું બહિર્મુખી છું અને કોઈક વ્યક્તિ છે જે મારાથી વધુ બહિર્મુખી છે, અથવા તો હું અંતર્મુખી છું અને બીજો વ્યક્તિ છે જે મારાથી થોડો વધારે અંતર્મુખી છે. મતલબ અમારી વચ્ચે ગુણોની માત્રાની અંદર તફાવત છે. ઓકે, તો વ્યક્તિગત ભિન્નતા ગુણમાં નહીં પરંતુ શેમાં હોય છે? કક્ષામાં હોય છે. આ ભિન્નતા બધામાં જોવા મળે છે. પ્રાણીઓ અને પક્ષીઓમાં પણ વૈજ્ઞાનિકો કહે છે કે ભિન્નતા જોવા મળે છે, બરાબર. કૂતરાની પ્રજાતિ છે તેમાંથી કેટલાક કૂતરાઓનો ઉપયોગ તમે આર્મી ડોગ કે પોલીસ ડોગ તરીકે કરવામાં આવે છે. પોલીસ ડોગ તરીકે કરવામાં આવે છે, મતલબ કે તેમને ટ્રેનિંગ આપીને ચોક્કસ પ્રકારના કામો કરવા માટે તૈયાર કરવામાં આવે છે. તો આ કૂતરાઓ તેમની જ પ્રજાતિના અન્ય કૂતરાઓ કરતાં કેવા છે? ભિન્ન છે, બરાબર. પ્રાચીન સમયમાં કબૂતર છે, બિલાડી છે કે બીજા જેટલા પણ પ્રાણીઓ છે, વાંદરાઓ છે, તે બધાનો કોઈકને કોઈક રીતે માણસ ઉપયોગ કરતા આવ્યો છે, બરાબર છે. તેમને ટ્રેનિંગ આપીને સર્કસની અંદર પણ આ જ વસ્તુ થતી હોય છે. તો આ શું છે? પ્રાણીઓ પણ પોતાના અન્ય પ્રાણીઓ કરતાં ભિન્નતા ધરાવે છે પોતાના જ વર્ગના. અર્થાત આ ભિન્નતા જે વ્યક્તિગત ભિન્નતા છે તે ખાલી મનુષ્યમાં જ જોવા મળે તેવું નથી, પ્રાણીઓની અંદર પણ જોવા મળે છે. અર્થાત સર્વત્ર જોવા મળે છે, દરેક જીવમાં જોવા મળે છે. ઓકે ઓકે મોટા ભાગના લોકો આગળ પણ જોઈ ગયા કયા લેવલ ઉપર હોય છે? સરેરાશ સ્તર ધરાવે છે. કોઈ સમૂહના લોકોની ઊંચાઈ, વજન કે બુદ્ધિ માપીએ તો બહુ ઊંચા કે બહુ બુદ્ધિશાળી લોકો કેવા હોય છે? બહુ ઊંચા કે બહુ ઇન્ટેલિજન્ટ એટલે કે બુદ્ધિશાળી લોકોનું પ્રમાણ કેવું છે? ઓછું. જ્યારે સરેરાશ ઊંચાઈ અને સરેરાશ બુદ્ધિ ધરાવતા લોકોનું પ્રમાણ કેવું છે? વધુ. મતલબ કે અતિશયતા, કોઈપણ વસ્તુની અંદર વધારે પડતી અતિશયોક્તિ બહુ ઓછા લોકોની અંદર જોવા મળે છે. મોસ્ટ ઓફલી કેવા છે? સરેરાશ છે. અતિશય હોશિયાર વિદ્યાર્થીઓ ઓછા છે અને સરેરાશ વિદ્યાર્થીઓ વર્ગખંડની અંદર વધારે છે.
તો મોટાભાગના લોકો સરેરાશ સ્તર ધરાવે છે. તે પાંચમું લક્ષણ છે વ્યક્તિગત ભિન્નતાનું. કેટલીક ભિન્નતાઓને આપણે ડાયરેક્ટલી પહેલી નજરે જોઈ શકીએ છીએ, કેટલીક ભિન્નતાઓ દેખાતી નથી. મતલબ કે વ્યક્તિની ઊંચાઈ, તેનો રંગ કે વજન આપણે તરત જ જોઈ શકીએ છીએ, પરંતુ સોરી, જે માનસિક તફાવત છે, જેમ કે રસ, તેનો વિચાર, તેનો સ્વભાવ કે અભિરુચિ, તેને તરત જોઈ શકાતું નથી. બરાબર છે? સમય લાગે છે જાણવામાં. તો કેટલીક ભિન્નતાઓ કેવી છે? સ્થૂળ છે, વિઝિબલ, અને કેટલીક કેવી છે? સૂક્ષ્મ છે, ઇનવિઝિબલ, તે તરત જોઈ શકાતી નથી. દરેક લક્ષણની અંદર જે તફાવતનું પ્રમાણ છે તે સરખું નથી. ગુણની અંદર તફાવત હોય છે, જેમ કે ઊંચાઈમાં જેવો તફાવત હોય તેવો જ તફાવત ચામડીના રંગમાં હોતો નથી. બરાબર છે? કોઈ વ્યક્તિની અભિરુચિમાં જેટલો તફાવત છે એટલો જ એના ધ્યાન કે યાદશક્તિની અંદર તફાવત નથી. બરાબર છે? એક બે વિદ્યાર્થીઓ છે, જેમને એકને ગણિતમાં રસ છે અને બીજાને ભાષામાં રસ છે, તો બંને એ જે તે વિષયમાં સારા માર્ક્સ લાવે છે. મતલબ કે એમને રસની અંદર ફરક છે, પરંતુ એમની યાદશક્તિ કે ધ્યાન કે એકાગ્રતાની અંદર બહુ તફાવત છે નહીં. એટલે કે દરેક લક્ષણની અંદર તફાવત કેવો છે? જુદો છે. વિકાસના દરમાં પણ ભિન્નતા જોવા મળે છે. કોઈ વિદ્યાર્થી છે જે ધીમેથી શીખે છે, કોઈ ખૂબ ઝડપથી શીખી લે છે અને ઝડપથી ચીજોને યાદ પણ રાખી લે છે. બરાબર છે? કોઈક બાળક છે જે ખૂબ જલ્દી બોલવાનું શીખી જાય છે, કોઈક બાળક 2, 3 કે 4ની ઉંમરે જતાં બોલવાનું શીખે છે. સેમ વસ્તુ વાંચવા અને લખવાની બાબતમાં પણ થતી હોય છે. કેટલાક વિદ્યાર્થીઓ પહેલા અને બીજા ધોરણથી આ વસ્તુ શીખી જાય છે, કેટલાક વિદ્યાર્થીઓ પાંચમા કે છઠ્ઠા ધોરણમાં અને કેટલાક વિદ્યાર્થીઓ સાતમા કે આઠમા ધોરણમાં વાંચતા લખતા શીખે છે. અમુક વિદ્યાર્થીઓ ત્રીજા કે ચોથા ધોરણથી એબીસીડી શીખી જાય છે, જ્યારે અમુક વિદ્યાર્થીઓ આઠમા સુધી, નવમા સુધી પહોંચ્યા પછી એબીસીડી શીખે છે. તો આ વસ્તુ શું દર્શાવે છે? વિકાસના દરની અંદર ભિન્નતા દર્શાવે છે. કોઈક બાળકની બુદ્ધિ ધીમેથી વધે છે અને કોઈકની ઝડપથી વધે છે. મતલબ કે વિકાસનો આરંભ, તેની ઝડપ અને તેનો અંત વ્યક્તિ દીઠ જુદો જુદો હોય છે. અને આ શું છે? વિકાસના દરમાં રહેલી ભિન્નતા છે. વિકાસના બધા પાસા એકબીજાથી કનેક્ટેડ છે, જેમ કે શારીરિક વિકાસ, માનસિક વિકાસ, ભાવનાત્મક વિકાસ અને સામાજિક વિકાસ એકબીજા પર આધાર રાખે છે. આગળ પણ આપણે જોઈ ગયા, બાળકનું શારીરિક સ્વાસ્થ્ય સારું છે તો તેનો માનસિક વિકાસ ખૂબ ઝડપથી થઈ શકે છે.
અને જો તેનો માનસિક વિકાસ થાય છે તો તે ભાવનાઓની બાબતમાં પણ ઇન્ટેલિજન્ટ બની શકે છે. અને આ ત્રણેય બાબતોમાં હોશિયાર વ્યક્તિ સમાજ સાથે ઝડપથી વળી શકે છે, મતલબ કે તેનો સામાજિક વિકાસ પણ થઈ શકે છે, કારણ કે બધી બાબતો એકબીજા સાથે કેવી છે? જોડાયેલી છે. અને જો કોઈ વ્યક્તિ શારીરિક રીતે નબળો છે તો તેને મિત્રો સાથે રમવામાં કે વાતચીતમાં સંકોચ અનુભવે છે, કારણ કે તેને તકલીફ થાય છે. તો એક બાબતની અંદર ફેરફાર થાય તો બીજી બાબતની અંદર પણ ફેરફાર થાય છે. આ રીતે જોઈએ તો વ્યક્તિના બધા પાસા મળીને તેના આખા વ્યક્તિત્વની અંદર શું લાવે છે? ભિન્નતા એટલે કે તફાવત. ઇન શોર્ટ, વ્યક્તિગત ભિન્નતા એટલે દરેક વ્યક્તિમાં રહેલા ગુણો, ક્ષમતા અને સ્વભાવની અંદર ફરક. અને આ ફરકને આપણે માપી શકીએ છીએ, દરેક જગ્યાએ જોવા મળે છે અને એ જ આપણને અનન્ય અને વિશિષ્ટ બનાવે છે. ઓકે, તો આ હતા વ્યક્તિગત ભિન્નતાના જે લક્ષણો છે તેની ચર્ચા. દસેક લક્ષણો આપણે જોયા છે. કયા કયા છે? દરેક માણસ એકબીજાથી ભિન્ન છે, શારીરિક રીતે, રમતગમતમાં, બુદ્ધિની બાબતમાં. તેના લક્ષણો શું છે? આ જે ભિન્નતા છે તેને માપી શકાય છે. ઊંચાઈ, વજન કે શરીરનો આકાર માપી શકીએ છીએ. બુદ્ધિ, વ્યક્તિત્વ, રસ કે વલણ ઇન્ટરવ્યૂ દ્વારા જાણી શકીએ છીએ. બરાબર? આઈક્યુ ગાણિતિક આંકડામાં આપણે રજૂ કરી શકીએ છીએ. તો આ શું છે? માપન થઈ શકે છે વ્યક્તિગત ભિન્નતાનું. બહુ મોટું પ્રમાણ હોતું નથી. એક વર્ગની અંદર ખૂબ જ વધારે ઊંચાઈ ધરાવતા કે અતિશય હોશિયાર હોય તેવા વિદ્યાર્થીઓની સંખ્યા ઓછી હોય છે અને મધ્યમ વિદ્યાર્થીઓની સંખ્યા સરેરાશ જોવા મળે છે. ભિન્નતા ગુણમાં નહીં પણ કક્ષામાં છે. એક વ્યક્તિ ગણિતમાં સારો છે, એક વિજ્ઞાનમાં સારો છે. એક વ્યક્તિ અંતર્મુખી છે, એક તેનાથી થોડો વધારે અંતર્મુખી છે. એક વ્યક્તિ બોલે છે, એક તેનાથી વધારે બોલે છે, મતલબ કે થોડો બહિર્મુખી છે. તો બંનેના બહિર્મુખી હોવામાં કે અંતર્મુખી હોવામાં શું છે? થોડો થોડો ફરક છે. ગુણની માત્રાની અંદર ફરક છે. કોઈ છે તેને ભાષામાં થોડો ઇન્ટરેસ્ટ છે, કોઈકને ભાષામાં બહુ વધારે પડતો ઇન્ટરેસ્ટ છે. શું છે? તેમના ગુણોની અંદર ફરક છે. વ્યક્તિગત ભિન્નતા મનુષ્યમાં જ નહીં પરંતુ પ્રાણીઓ, કૂતરા, બિલાડી, કબૂતર વગેરેની અંદર પણ જોવા મળે છે. મોટાભાગના લોકો સરેરાશ લેવલે ધરાવે છે, મતલબ કે અતિશય હોશિયાર કે અતિશય ઊંચા લોકોનું પ્રમાણ ઓછું હોય છે. મધ્યમ બુદ્ધિ અને મધ્યમ ઇન્ટેલિજન્સ ધરાવતા લોકો હોય છે મોસ્ટ ઓફલી સરેરાશ. કેટલીક ભિન્નતાઓ જોઈ શકાય છે, જેમ કે વ્યક્તિની ઊંચાઈ છે, તેનું કદ છે, શરીરનો રંગ છે, શરીરનો આકાર છે, આ બધું તરત જોઈ શકાય છે. પણ વ્યક્તિ કેટલો હોશિયાર છે, તેનો સ્વભાવ કેવો છે, તેની સમજ કેવી છે, તે જે તે વસ્તુને લઈને તેના વિચારો કેવા છે, તે આપણે તરત જોઈ શકાતા નથી. મતલબ કે વ્યક્તિગત ભિન્નતાઓ કેવી છે? કેટલીક સૂક્ષ્મ છે અને કેટલીક સ્થૂળ છે, વિઝિબલ એન્ડ ઇનવિઝિબલ.
દરેક લક્ષણની અંદર તફાવતનું પ્રમાણ સરખું નથી. ઊંચાઈમાં જે તફાવત જોવા મળે, બે જ વ્યક્તિ છે જેમાં એકની હાઇટ ખૂબ જ ઊંચી છે અને બીજાની હાઇટ ખૂબ જ નીચી છે, પરંતુ બંનેની ચામડીનો રંગ ગોરો છે. તો શું છે? બધા ગુણોની અંદર તફાવતનું પ્રમાણ સરખું નથી. એક વ્યક્તિ છે જેને ગણિતમાં રસ છે, બીજાને ભાષામાં રસ છે. બંને બંને વિષયોને ખૂબ જ ધ્યાનપૂર્વક શીખી શકે છે. મતલબ કે એમની ધ્યાન કે એકાગ્રતાની અંદર બહુ ફરક છે નહીં. વિકાસના દરની અંદર ભિન્નતાઓ છે. એક બાળક બહુ જલ્દી વાંચતા શીખી જાય છે, એકને ઘણો સમય લાગે છે, એકને વધારે સમય લાગે છે. એક બાળક જલ્દી બોલતા શીખી જાય છે, બીજાને વધારે સમય લાગે છે. એક બાળક ગણિતને શીખતા વાર કરે છે, બીજો ઝડપથી શીખી જાય છે. એક બાળક અંગ્રેજી નાનપણથી જ બોલતો થઈ જાય છે, બીજાને ઘણો સમય લાગે છે. મતલબ કે વિકાસના દરની અંદર શું છે? ભિન્નતા. વિકાસના બધા પાસા એકબીજા સાથે જોડાયેલા છે. શારીરિક રીતે તંદુરસ્ત વ્યક્તિ છે, ઝડપથી વાંચતા, બોલતા, લખતા શીખે છે. માનસિક વિકાસ થયો તો ભાવનાઓની બાબતમાં તે હોશિયાર છે અને ભાવનાત્મક બાબતની અંદર સમજદાર છે, તો સમાજ સાથે સારી રીતને ભળી શકે છે. મતલબ કે સામાજિક વિકાસ. બધી ચીજો એકબીજાથી જોડાયેલી છે. પરંતુ શારીરિક રીતે નબળો વિદ્યાર્થી રમતગમતની અંદર કે મિત્રો સાથે વાતચીતમાં શું અનુભવે છે? સંકોચ. તો દરેક વસ્તુ એકબીજાથી કનેક્ટેડ છે વિકાસની સ્તરે. ઇન શોર્ટ, વ્યક્તિગત ભિન્નતા એટલે વ્યક્તિના ગુણો, ક્ષમતા અને સ્વભાવની અંદર રહેલો ફરક. એટલે અને આ ફરક બધે જ જોઈ શકાય છે, માપી શકાય છે અને આ જ વસ્તુ આપણને અનન્ય અને ખાસ બનાવે છે. તો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. જો તમને યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. Thank you.